એપ્રિલ બે હાજર પચીસ ઓગણત્રીસ ત્રીસ ની રાત્રે વલસાડ સિટીની એક સોસાયટીમાં મણીબાગ સોસાયટીમાં એક ઘરપોડ ચોરીની ઘટના બની હતી ઘરપોડ ચોરી કરવા માટે આવેલા ઈસમો કારમાં આવ્યા હતા અને એ ઈસમોએ ઘરની અંદર જે એન્ટિક ઘડિયાળોની સાથે સાથે ઘરના પાર્કિંગમાં પાર્ક કરેલી સ્કોડા રેપિડ પણ ચોરી લીધેલી હતી બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈડી પરમા ડેની ડેનિશ પટેલ અને તમામ ટીમો આની અંદર કામે લાગેલી હતી શહેરના વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત જે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ બનેલો છે એના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા સાથે સાથે જે ગાડી ચોરાઈ છે સ્કોડા રેપિડ એના અનુસંધાને ગાડીના નંબર આધારે સમગ્ર રાજ્યના તમામ વિશ્વાસ જે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ છે આપણા નેત્રમ વિશ્વાસ પ્રોજેક્ટ અંદર ત્યાં પણ આ ગાડીના નંબર આધારે ઇએમપીઆર કેમેરામાં સર્ચ કરવામાં આવ્યું હતું તમામ હાઈવે મુંબઈ તરફ જતો હાઈવે અને સુરત તરફ જતો હાઈવે એને પણ ચેક કરવામાં આવ્યા હતા અને આ ગુનાને ડિટેક્ટ કરવામાં તાત્કાલિક ડેઝમાં સફળતા મળી થોડા દિવસોમાં જેમાં મુંબઈથી એક આરોપી મલન સૈયદ શેખને પકડી પાડવામાં આવ્યો હતો અને આ ગુનાનો માસ્ટર માઇન્ડ મંજુનાથ કલકેરે જેનું ગુલામનું નામ માંઝા કલકેરે છે એનું ઇન્વોલ્વમેન્ટ જોવા મળ્યું હતું મંજુનાથ કલ્કેરે સાથે સાથે ઇબ્રાહીમ મોહમ્મદ ઇબ્રાહીમ નામનો એનો સાગરિક આ બંને જણા એ ગુનામાં વોન્ટેડ હતા ગયા મહિને મોહમ્મદ ઇબ્રાહીમને મીરા મહેન્દ્ર પોલીસની મદદથી પકડી પાડવામાં આવ્યો હતો મોહમ્મદ ઇબ્રાહીમ વિરુદ્ધમાં પણ સાતથી વધુ ગુનાઓ છે જેમાં ગુનાઓ છે અને પકડાયો ત્યારે પણ મીરા મહેર વિસ્તારમાં કોઈ બારના ઓનર પાસેથી એક્સ્ટ્રોસનની હકીકત અમને મળેલી હતી જે હકીકત બાબતે પણ મીરા મહેન્દ્ર પોલીસ કમિશનરેટને જાણ કરવામાં આવી છે અને આ ગુનાનો જે ત્રીજો માસ્ટર માઇન્ડ જે મેઇન વ્યક્તિ જે છે મંજુનાથ કલકેરે એના બાબતે દિલ્હી ઉત્તર પ્રદેશ કર્ણાટકા ગુજરાત મહારાષ્ટ્ર તમામ જગ્યાએ વલસાડ સિટી પોલીસની ટીમો કામે લાગેલી હતી સિટી પોલીસ જે મળી હતી એ તાત્કાલિક ડિસ્ટ્રિક્ટમાં આપવામાં આવી હતી અને એના આધારે શિવમોગાની પોલીસે કર્ણાટકની પોલીસે એક ઓપરેશન કરીને મંજુનાથ કલકેરેને પકડી પાડ્યો હતો મંજુનાથ કલકેરે જે તે સમયે પોલીસ ઉપર ફાયરિંગ પણ કર્યું હતું અને જેમાં કર્ણાટકના શિવમોગા પોલીસના સબ ઇન્સ્પેક્ટરને ઘોડી પણ માગેલી હતી સામે જે મંજુનાથ કલકેરે છે એને પણ પગમાં ગોળી વાગેલી હતી એ જે આરોપી છે જે પકડાયેલો આરોપી મંજુનાથ કલકેરે એ શિવમોગાના સિત્તેર છે એક મોટો સીટર ડિસ્ટ્રિક્ટનો છે વધુ ઘરફોડ ચોરીઓ અને લૂંટનો આરોપી છે અને એ આરોપી વિરુદ્ધમાં અટેમ્પ ટુ મર્ડર ને આર્મ ગુનો પણ ત્યાં દાખલ કરવામાં આવ્યો છે પીએસઆઈ પર એને જયારે ગોળી મારી એ અનુસંધાને અને આ આરોપીને વલસાડ સિટી પોલીસે

શિવમોગા ડિસ્ટ્રિક્ટના મોટાભાગના ગુનાઓમાં એની ધરપકડ થઈ ગઈ છે શિવમોગા ડિસ્ટ્રિક્ટનું હિસ્ટ્રી સીટ અને સક્રિય ગુનેગાર છે અને એને જ્યારે પકડ્યો ત્યારે પણ ફેબ્રુઆરી કે માર્ચ મહિનામાં જ એ ત્યાં જેલમાંથી છૂટેલો છે અને જેલની અંદર જ એના મોહમ્મદ ઇબ્રાહીમ અને મલંગ સૈયદનો સંપર્ક થયો હતો અને જેલમાંથી છૂટ્યા બાદ કર્ણાટકામાં પકડી જવાની દીકે એમણે નવું રાજ્ય ટાર્ગેટ કર્યું હતું વલસાડ પરંતુ વલસાડ જિલ્લામાં ગુજરાત રાજ્યના વલસાડ જિલ્લામાં પહેલો ગુનામાં જ એમની ઓળખ છતી થઈ ગઈ હતી અને વલસાડ પોલીસ સતત ત્રણ મહિનાથી આ ત્રણે ત્રણ આરોપીનો પીછો કરી રહી હતી ટ્રેસ કરી રહી હતી અને જેના કારણે આ ગુનાના ત્રણે ત્રણ આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે